વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવોના જય શ્રી કૃષ્ણ. પકડો પકડો કનૈયા મારો હાથ પકડો, કાંઈક પકડાશે ભક્તોના હાથ, કનૈયા મારો હાથ પકડો. પકડો પકડો મીરાબાઈનો હાથ પકડો, વાલે ઝેરના અમૃત કરી દીધા, કનૈયે એનો હાથ પકડો. પકડો પકડો કનૈયા મારો હાથ પકડો, કાંઈક ભક્તોના હાથ પકડાશે. કે વાલે પકડો ચકુબાઈનો હાથ પકડો, વાલે ઘરના તે કામ કીધા, કનૈયે એનો હાથ પકડો. પકડ્યો પકડ્યો દ્રૌપદીનો હાથ પકડો, વાલે 999 ચીર પૂર્યા, કનૈયે એનો હાથ પકડો. પકડો પકડો સબરે બાઈનો હાથ પકડો, વાલે ખાધા છે હેઠા બોર, કનૈયે એનો હાથ પકડો. પકડો પકડો કનૈયા મારો હાથ પકડો, કંઈક પકડાશે ભક્તોના હાથ, કનૈયે એનો હાથ પકડો. પકડ્યો પકડ્યો નરસિંહ મહેતાનો હાથ પકડો, વાલે દીધા દર્શનના દાન, કનૈયે એનો હાથ પકડો. પકડો પકડો જલારામનો હાથ પકડો, વાલે વીરબાઈને માગી લીધા, કનૈયે એનો હાથ પકડો. વાલે વીરબાઈને માગી લીધા, કનૈયે એનો હાથ પકડો. પકડો પકડો વિદુરજીનો હાથ પકડો, વાલે પ્રેમથી ભાજી ખાધી, કનૈયે એનો હાથ પકડો. વાલે પ્રેમથી ભાજી ખાધી, કનૈયે એનો હાથ પકડો. પકડો પકડો કનૈયાએ હાથ પકડો, પકડો પકડો કનૈયાએ હાથ પકડો, એના ભક્તોને તારી દીધા, કનૈયે એનો હાથ પકડો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.